કૃષ્ણાયન. મહાભારતમાં સંજય દ્રષ્ટિવાળા સંજયને ઇતિહાસમાં જોઈએ એટલો ન્યાય મળ્યો નથી. શ્રીમદ્ ભગવદ્ ગીતા આજે જન જન સુધી પહોંચી એમાં સંજયનો પણ ફાળો છે. અધ્યાય બાર. લેખક રમેશ ગોસ્વામી સારથી. સ્વરાંકન અમીબેન ભટ્ટ શ્રોત્રિયા. સંગીત કેડી ભટ્ટ. શ્રીમદ્ ભગવદ્ ગીતાની શરૂઆત જ સંજય ઉવાચથી થાય છે. આવા દિવ્ય દ્રષ્ટિવાળા સંજયને મહાભારતના ઇતિહાસમાં યોગ્ય સ્થાન, મહત્વ મળ્યું નથી. આ પાત્રની મહત્વતા આવી રીતે સમજો કે જો સંજય ધૃતરાષ્ટ્રને કુરુક્ષેત્રનો આંખે દેખ્યો અહેવાલ રજૂ ન કરે તો શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જ્ઞાન દુનિયા સુધી પહોંચે નહીં. આ એક વ્યક્તિથી ઘણું બધું ગોઠવાય છે, વિખેરાય છે. ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કૌરવ પરિવાર તથા સમગ્ર રાજમાં કુરુક્ષેત્રનો અહેવાલ પહોંચે નહીં. પોતાના સો સો પુત્રોનો વધ કરનારા પાંડવ બંધુઓ પ્રત્યે ધૃતરાષ્ટ્રનો રોષ સાતમા આકાશે ચડ્યો હતો. પણ રાજમાતા ગાંધારીને સારોય દોષ કૃષ્ણમાં દેખાયો છે. યુદ્ધ બાદ ધૃતરાષ્ટ્ર ભીમને ક્રોધ કરીને ગળે મળે છે અને મસળી નાખે છે. દરઅસલ પરિસ્થિતિ પામી જઈને પાંડવ બંધુઓ ભીમના લોહ પૂતળા બનાવીને મોટા બાપુ ધૃતરાષ્ટ્ર આગળ રજૂ કરે છે. છેવટે ધૃતરાષ્ટ્રનો ક્રોધ શાંત પડે છે અને ભીમને જીવતો જાણીને રાજી થાય છે. ગાંધારી કૃષ્ણને વંશનાશનો શ્રાપ આપે છે. આ બધું સંભવ બન્યું સંજય દ્વારા. દિવ્ય દ્રષ્ટિથી યુદ્ધ મેદાનની સ્થિતિનું વર્ણન ન થાય તો? તો કદાચ ગાંધારીના શ્રાપથી કૃષ્ણ બચ્યા હોત અને આમ યદુવંશ પણ બચી શકત. નિયતિ, નિયતિ. સંજય સ્પષ્ટ વક્તા હતો. રાજાધિરાજ ધૃતરાષ્ટ્રનો સારથી હતો. આમ તો સારથી ઝાઝું બોલે નહીં, પણ બોલે તો એનો ઊંડો મર્મ રહેતો. મેદાનમાં એકસો ચોર્યાસી વર્ષની જૈફ વયે ભીષ્મ પિતામહે પહેલો શંખનાદ કર્યો અને પહેલું બાણ દુશાસને ચલાવ્યું.
આ અગાઉ ચર્ચા વિચારણા કરીને યુદ્ધના નિયમો ઘડાયા હતા. હથિયાર વિનાના યોદ્ધા પર પ્રહાર કરવો નહીં. બાળક, સ્ત્રી પર હથિયાર ઉપાડવું નહીં. સમબળિયા યુદ્ધ લડે. સંધ્યા બાદ યુદ્ધ વિરામ ઘોષિત કરવામાં આવતું સહિતના નિયમો ઘડાયા, જેનું ઉલ્લંઘન થયું. અઢાર અક્ષૌહિણી સેના, અડધો કરોડની આસપાસના લોકો વિશાળ મેદાનમાં ઉતરી આવ્યા હતા. ગદાધારીઓ એકબીજા સામે લડે, બાણધારીઓ, તલવારવાળાઓ, ઘોડેસવાર ઘોડેસવાર સામે, પાયદળ પાયદળ સામે, હાથીની અંબાડીવાળાઓ હાથીની અંબાડીવાળાઓ સામે લડે. હસ્તિનાપુરના ગાવાલગણ સૂતના ઘરમાં સંજયનો જન્મ. નાનપણથી જ પ્રતિભાશાળી. એ કાળમાં સૂત સમુદાય મોટાભાગે ક્ષત્રિયોના રથીની ફરજ બજાવતા. કર્ણના પાલક પિતા અધિરથ નંદના હોય કે સંજયના પિતા, રથીઓનું કામ પણ જેવું તેવું નહોતું. યુદ્ધમાં જીવ પણ ગુમાવતા. ઉપરાંત રાજમાં અતિ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા. જેમ કર્ણ દુર્યોધનનો અંગત મિત્ર, સલાહકાર હતો, એમ સંજય ધૃતરાષ્ટ્રનો અંગત માણસ હતો. કૌરવ સભામાં અતિ મહત્વપૂર્ણ મંત્રી પદ પણ મળ્યું હતું. મહર્ષિ વેદવ્યાસના આશ્રમમાં શિક્ષણ મેળવ્યું હતું. ક્ષત્રિયો અને બ્રાહ્મણો સાથે. ઘણા ક્ષત્રિયો અને બ્રાહ્મણો પણ તેની બરાબરી કરી શકતા નહોતા. આવી વિલક્ષણ પ્રતિભાને પારખીને મહર્ષિ વેદવ્યાસે તેને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, જેને કવેળાએ ન વાપરીને તેણે તેના ધૈર્યનો પરિચય આપ્યો હતો. ભારત વર્ષના સૌથી મોટા રાજના રાજાધિરાજ ધૃતરાષ્ટ્રનો અંગત સલાહકાર, મંત્રી અને રથી સંજય એક સારો યોદ્ધા પણ હતો, પરંતુ ધૃતરાષ્ટ્રની સેવા બજાવવા માટે તે મહેલમાં જ રહે છે અને કુરુક્ષેત્ર મેદાનમાં યુદ્ધનું લાઈવ રિપોર્ટિંગ કરે છે. તમામ નામોની આજે પણ લોકોક્તિ બોલાય છે. સંજય દ્રષ્ટિ, ધૃતરાષ્ટ્ર જેવો, શિખંડી જેવો, દુશાસન જેવો, દાનવીર કર્ણ, પાંચ પાંડવ, કૌરવની કુટિલતા સહિતના શબ્દ પ્રયોગ કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનું વિરાટ સ્વરૂપ ધરતી પર અર્જુન, બર્બરીક અને સંજયે જોયું હતું. ચોથી વ્યક્તિ હતી ધૃતરાષ્ટ્ર.
કૃષ્ણને મોડે મોડે સમજ્યા હતા. કદાચ એટલા માટે જ એમનો ગુસ્સો કૃષ્ણ પર નહીં, ભીમ પર ફાટ્યો હતો. યુદ્ધ બાદ પાંડવોએ કૌરવ પક્ષે જીવિત રહેલા લોકો પર કોઈ ભેદભાવ કર્યો નથી. કુંતી, યુધિષ્ઠિર, ગાંધારી સહિતના મૃત્યુ બાદ સંજય પણ મોક્ષ માટે હિમાલયમાં હાડ ગાળવા નીકળી જાય છે. કૌરવો વતી યુધિષ્ઠિર સાથે વાટાઘાટો કરવા ગયેલ ત્યારે પણ સ્પષ્ટ કહ્યું હતું. દિવ્ય નજરથી ધૃતરાષ્ટ્રને યુદ્ધની મહત્વની ઘટનાઓ કહી સંભળાવી. દુર્યોધન માર્યો ગયો એ જાણીને અશ્વત્થામાનું હૈયાફાટ રુદન સાંભળીને સંજય યુદ્ધ મેદાન પર ધસી ગયો. દુર્યોધનના મૃત્યુ બાદ તેની દિવ્ય દ્રષ્ટિ સમાપ્ત થઈ જાય છે. સંજય સ્પષ્ટ વક્તા હતો. પાસાની રમતમાં કપટથી પાંડવોને હરાવ્યા અને જંગલમાં મોકલ્યા ત્યારે તેણે ધૃતરાષ્ટ્ર પાસે જઈને નિંદા કરી. પાંડવોના દેશ નિકાલથી વિદુર અને ધૃતરાષ્ટ્ર વચ્ચે વાદ વિવાદ થયો. ધૃતરાષ્ટ્રએ ગુસ્સામાં કહ્યું, તો તું પણ ચાલ્યો જા વનમાં. વિદુરને લાગી આવ્યું. પાંડવોને શોધતા શોધતા વિદુરજી કામ્યકા જંગલમાં પહોંચ્યા. પાછળથી ધૃતરાષ્ટ્રનો ક્રોધ શાંત થતા તેમણે સંજયને વિદુરને તેડવા મૂક્યો. પાંડવોએ કૌરવોને હણવાની પ્રતિજ્ઞા લીધી ત્યારે તે સાક્ષી બન્યો. ત્યારે જ કૌરવોનો કાળ ભાળી લીધો હતો. સંજયે શ્રી કૃષ્ણની મહાનતા ધૃતરાષ્ટ્ર આગળ વર્ણવી અને દુર્યોધનને વારવા કહ્યું હતું. સાત્યકીએ સંજયને બંદી બનાવી લીધો, જેને વ્યાસની દરમિયાનગીરીથી મુક્ત કરવામાં આવ્યો. ધૃતરાષ્ટ્ર, ગાંધારી અને કુંતી સાથે જંગલમાં ગયો હતો, જ્યાં ફાટી નીકળેલ દાવાનળમાં સપડાઈ ગયા. તેની નજર સામે જ ત્રણેયના મૃત્યુ થયા. આ વાત એક સંન્યાસી દ્વારા કહેવડાવી. ત્યારબાદ મોક્ષાર્થે નીકળી જાય છે. યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં અતિથિઓને યજમાન બનીને સ્વાગતની જવાબદારી યુધિષ્ઠિરે સંજયને સોંપી હતી.
મહાભારત એ કથા માત્ર નથી, જ્ઞાન વિજ્ઞાનનો મહાસંપુટ છે. ઘણી મહા આશ્ચર્યજનક ઘટનાઓ ઘટી છે. આજના પરિપ્રેક્ષમાં એ બધું જાદુઈ લાગે, પણ એ કાળમાં એ બધું આશીર્વાદ પ્રાપ્ત કહેવાતું. સંજય ઉવાચ, અહીંથી શ્રીમદ્ ભાગવત ગીતાના શ્રી ગણેશ થાય છે. એ સંજયનો જન્મ સૂત સમુદાયમાં થયો હતો. અર્થાત પરમાત્મા શ્રી કૃષ્ણએ વિશ્વને ગીતાજીનો સંદેશ એક સૂત દ્વારા ક્ષત્રિય સુધી પહોંચાડ્યો અને ત્યારબાદ સમગ્ર વિશ્વને મળ્યો. કર્ણ જન્મથી ક્ષત્રિય હતો, પણ સૂત સમુદાયમાં ઉછર્યો અને છેવટે ક્ષત્રિયો સાથે રહીને મહાન રાજા બન્યો. સંજય સૂત સમુદાયમાં જન્મ્યો અને ક્ષત્રિયો સાથે રહીને વિદ્વાન બ્રાહ્મણ જેવો બન્યો. રામાયણની જેમ મહાભારતમાં પણ ઠેક ઠેકાણે ફલિત થાય છે કે મનુષ્ય જન્મથી નહીં, કર્મથી મહાન બને છે. ધૃતરાષ્ટ્ર કુરુક્ષેત્ર યુદ્ધની આંખો દેખી જોઈને સંજયને ઇનામ આપવાનું ઈચ્છતા હતા, પણ યુદ્ધ બાદ બધું જ બદલાઈ ગયું. બચેલા કૌરવ પાંડવ ઘેરા શોકમાં ડૂબી ગયા. દુર્યોધન મૈત્રી કરવામાં પિતા ધૃતરાષ્ટ્ર કરતાં પણ સવાયો હતો. દુર્યોધને કર્ણને છૂટે હાથે આપ્યું હતું. આવી ઉદારતા ધૃતરાષ્ટ્ર દાખવી શક્યા નહોતા. સંજયે કંઈ માગ્યું પણ નહોતું. રથી હોવું એ પણ મોટી વાત હતી. રાજાઓ સાથે રહેવું, યુદ્ધમાં રથ હંકારવો અને વિશ્વાસુ રહેવું એ મુખ્ય શરત. અલબત્ત રથીઓ પર હુમલો ન કરવો એ નિયમ હતો, પણ યુદ્ધ દરમિયાન બધા નિયમો, નૈતિકતા નેવે મુકાઈ જતી હોય છે. યુદ્ધમાં રથીઓ પણ વીરગતિ પામતા. કુરુક્ષેત્ર મેદાનમાં અર્જુનના સારથી શ્રીકૃષ્ણ સિવાય કોઈ અન્ય સારથી બચ્યા નહોતા. આજના હરિયાણા દિલ્હીની વચ્ચે વિશાળ મેદાનમાં યુદ્ધ ખેલાયું હતું. હસ્તિનાપુરથી ઝાઝું દૂર નહોતું મેદાન. સંજય મહત્વની ઘટનાઓ વિસ્તારથી વર્ણવતો. બિનજરૂરી ઘટનાક્રમ કહેવાનું જરૂરી ન સમજતો. તે સૂત સમુદાયમાં પરણ્યો હતો. સંતાનો પણ કુરુવંશની સેવામાં જોડાયા હતા. તેને દિવ્ય દ્રષ્ટિ મળી. એટલે જ મહાભારતના રચયિતાને તેનો ઉલ્લેખ જરૂરી લાગ્યો.
અન્યથા રથી હોવું પૂરતું નહોતું. પણ દિવ્ય દ્રષ્ટિ મળી છતાં જોઈએ એટલો ન્યાય મળ્યો નથી. એનું કારણ કદાચ એ પણ હોય કે કુરુવંશમાં એક સાથે એટલું બધું ઘટી રહ્યું હતું કે એક રથી તરફ ધ્યાન ન ગયું. સંજયને માત્ર યુદ્ધ પૂરતી દિવ્ય દ્રષ્ટિ મળી હતી. યુદ્ધ પહેલા કે યુદ્ધ બાદ શક્તિઓ નહોતી. સૌથી વધુ દુઃખ દુર્યોધનના મૃત્યુનું થયું હતું. રાજાધિરાજ ધૃતરાષ્ટ્રનો જ્યેષ્ઠ પુત્ર હતો અને સંજયે તેને નાનપણથી જોયો હતો. સ્વાભાવિક છે કે થોડોક તો અનુરાગ થાય જ. તેણે શ્રી કૃષ્ણ સ્વયં પરમાત્મા છે એ જાણ્યું ત્યારે મનોમન જરૂર ક્ષમા માંગી હશે અધર્મના પક્ષે રહેવાની. મનોમન વંદન પણ કર્યા જ હશે. અઢાર દિવસમાં સૌથી વધુ રંગો કૃષ્ણના દેખાયા છે. છળ કપટ કરીને પણ યુદ્ધ જીતાવ્યું. રણ મેદાનમાં પોતાનાઓને હણવા માટે ગીતાજી કહી. યુદ્ધ એ જ કલ્યાણ. ગીતાજી આજે પણ પ્રાસંગિક છે. એમાં શ્રી કૃષ્ણની સાથે અર્જુન અને સંજય પણ યાદગીરીના હકદાર છે. શબ્દબાણ. સંજય વિશ્વનો સૌથી પહેલો પત્રકાર હતો જેણે લાઈવ રિપોર્ટિંગ કર્યું હતું. મિત્રો, આપણી ચેનલ જય જય ગરવી ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લ્યો તથા લાઈક, કોમેન્ટ, શેર કરશો જી. સૌને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ સદા સહાય તે.